ગુજરાતની રાજનીતિમાં ભૂકંપ આવ્યો હોય એવા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડાએ એકાએક રાજીનામું આપી દીધું છે અને ક્યાંક ગજગરા કોની વચ્ચે છે, કોને પાડ્યો ખેલ, એ બધું જ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. તો મિત્રો, ગુજરાતના રાજકારણમાં આમ આદમી પાર્ટી નવી નવી વિસ્તરી રહી છે. raju karpada એક મોટું નામ છે, મોટા ચહેરા તરીકે પ્રસ્થાપિત થયા છે અને એમાં ખેડૂતોના પ્રશ્નો લઈને 3 મહિના જેવા તો જેલમાં રહ્યા, કારણ કે જે કડદાકાંડ થયું હતું એનો ટોટલી બધી પોલ ખોલવાવાળા raju karpada. આમ આદમી પાર્ટીમાં જ્યારથી ગોપાલ ઇટાલિયા જીત્યા ત્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતમાં ચર્ચામાં આવી. એના પહેલા પણ આમ આદમી પાર્ટી લડી છે, પરંતુ જે ચર્ચા જગાવી ગોપાલ ઇટાલિયાએ જગાવીને એના પછી જે ખેડૂતોના મુદ્દે આંદોલનો થયા અને એમાં સૌથી મોટો ચહેરો તરીકે જો કોઈ પ્રસ્થાપિત થયા હોય તો રાજુભાઈ કરપડા. રાજુભાઈ કરપડા આમ આદમી પાર્ટીના ખેડૂત વિભાગના અહીંયા એમના પ્રમુખ છે ગુજરાતના ખેડૂત વિભાગના. હવે રાજુભાઈ કરપડા હમણાં 3 મહિના જેલમાં રહ્યા. કેમ રાજીનામું આપ્યું રાજુભાઈ કરપડાએ? આમ તો જો કે ખુલાસો કરશે ત્યારે ખબર પડશે, પરંતુ જ્યારે જેલમાંથી છૂટીને પ્રેસ કોન્ફરન્સ થઈ એ દિવસે જ મીડિયા તો કહેવા માંડ્યું હતું કે ક્યાંક વચમાં એવું રંધાણું છે રાજુભાઈ કરપડાને અને ગોપાલ ઇટાલિયાને. મિત્રો, આ વાત હું આજથી ને લગભગ 6 મહિના પહેલા એક ટીવી ચેનલની ડિબેટમાં મેં ખુદ રાજુભાઈ કરપડાને વાત કરી હતી કે ભાઈ, ઈશુદાનને પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ તમારે પણ થશે અને પ્રોબ્લેમ આ જૂના પણ એક બે જણા હતા જે કરશનદાસ બાપુ હતા એમના સાથે પણ થયો છે, તો આખી મેટરમાં ક્યાં સુલઝાય છે? મિત્રો, ગોપાલ ઇટાલિયા એક એવું નામ છે કે જેને અહીંયા ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો એક મોટો ચહેરો ગણાય છે, કારણ કે જીત્યા અને જીત્યા એટલે જે હંમેશા જીતી જાય એના ધોળ ગવાતા હોય, બોલતા પણ સારું આવડે છે, કાઠિયાવાડી ભાષામાં એવા બેણા મચકા મારવા, ડેલી સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેવું અને એ પ્રમાણે જીતી ગયા. હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી એકદમ પરફેક્ટ રીતે જો એનાલિસિસ કરીએ તો ભાજપની બી ટીમ તરીકે કામ કરતી હોય એવું લાગે છે. જો રાજુભાઈ કરપડાએ કેવી રીતે આપ્યું એનું કારણ એ પોતે જણાવશે રાજીનામાનું, પરંતુ રાજીનામામાં આ જ વાત હશે કે ગોપાલ ઇટાલિયા કોઈને આગળ આવવા દેવા માંગતા નથી. આ મનદુખ હોઈ શકે છે. વચમાં પણ ઈસુદાનભાઈ ગઢવી અને ગોપાલ ઇટાલિયાને ટોટલી મતલબ મનફેર બધાને ખબર છે કે થોડોક મતભેદ છે, પણ એ ક્યાંક પાર્ટીની શિસ્તતાના નામે દબાઈ જતો હતો. પરંતુ આજે રાજુભાઈ કરપડાએ પાર્ટીની નરવી વાસ્તવિકતા ધરી દીધી, કારણ કે રાજીનામું જો એ મોટા છે, આટલા મોટું નામ છે, તો સ્વાભાવિક છે કે ક્યાંક તો એવું થયું છે. બીજી વાત રહી મિત્રો કે રાજુભાઈ કરપડાએ જે રાજીનામું આપ્યું એમાં ગોપાલ ઇટાલિયાનો જે આપણે હાથ હશે કે નહીં હોય, પણ 99% કારણ આ હશે.
કારણ એક બીજું પણ છે મિત્રો, સુરતની લેઉવા પાટીદાર આખી પેનલ ટોટલી આમ આદમી પાર્ટીનું, ઘણી વખત મારા ઉત્તર ગુજરાતના પણ મિત્રો છે દર્શકો, એમને પણ કહું છું કે ભાઈ લગભગ આખી પાર્ટી છે ને હાઈજેક કરી દેવામાં આવી છે. ગોપાલ ઇટાલિયા ભલે જીતી ગયા, ધારાસભ્ય બની ગયા, પરંતુ ક્યાંક મનમાં એવું રંધાય તો છે જ કે મારાથી કોઈ મોટો થવો જોઈએ નહીં. આ પણ હોઈ શકે છે કારણ. પાર્ટીએ 90 દિવસથી વધારે જો જેલમાં રહ્યા હોય તો પાર્ટી એમને જોડાવા માટે શું કર્યું, એ પણ પ્રશ્નો નવા નવા આવશે ચર્ચામાં. અને એક બીજી વાત પણ અગત્યની છે કે માની લો કે કોઈ પણ પાર્ટી હોય અને એ જો એ વ્યક્તિ જેલમાં જાય, એનો કોઈ પણ નેતા એમ ભાજપ છોડીને આસ્તે રહી અને ધીમે ધીમે બહાર આવે, બહાર આવીને એના સૂર બદલાઈ જાય. એ ભાજપમાં બળવાનો પ્રયત્ન ચોક્કસ કરે છે, ભાજપ એમને લાલ જાજમ પાથરે છે અને બીજે દિવસે લગભગ થોડા દિવસ પછી ભળી પણ જાય અને પછી ભારત માતા કી જય ચાલુ કરે. હવે ક્યાંક જેલમાં એવું શું સેટિંગ થાય છે કે બહાર આવતા મારે ઘણા બધા આવા કિસ્સાઓ છે, એક નથી, અવારનવાર આવા કિસ્સાઓ આપણને જોવા મળે છે. તો શું છે આખી હકીકત એ તો હવે જ્યારે ખુલાસો કરશે ત્યારે જ ખબર પડશે. આવનારા ટૂંક સમયમાં અમે આશા રાખીએ છીએ મીડિયા વતી કે એ ખુલાસો કરે, પરંતુ પાર્ટીમાં કઈ સમૂહ સૂત્રો નથી. એક ત્રીજી પણ મિત્રો આ જો ચર્ચા જ આપણે કરીએ છીએ તો કહી દઈએ કે આટલા બધું જે પ્રેશર હમણાં ચૈતરભાઈ વસાવાની જે મેટર હતી એમાં જેલમાં નાખી દીધા, એક ખાલી ગ્લાસ ઉછાળવાના પેલા કેસમાં જામીન નથી મળતા, રાજુભાઈ કરપડા જેવાને એના સાથે ઘણા બધા ખેડૂતોને અંદર નાખી દીધા. તો આ કેમ બીજેપી સ્પેશિયલી ટાર્ગેટ કરે છે? ઘણાને એવું લાગતું હશે કે ના આ બધું શું છે, ભાજપ એમને દબાવવાનો પ્રયત્ન કરે છે. મિત્રો આવું ના હોય, ભાજપ આવા મુદ્દાઓને હાઇલાઇટ કરવાનો પ્રયત્ન કરે, એ ચર્ચામાં રહેવા જોઈએ. કારણ કે જે ત્રીજો વિકલ્પ પ્રજાને જોવે છે એ પ્રજા જેને બીજેપી નથી ગમતી, જેને કોંગ્રેસે નથી ગમતી, એ પછી આમ આદમી પાર્ટીમાં વિકલ્પ શોધતી થઈ જશે, એટલે ઘરે ઘરે નામ ચર્ચાતું થઈ જશે. વચમાં આપણને દરેકને ખબર હોય તો એક નારો ચર્ચાતો હતો, વિસાવદર વાળી કરો, ગોપાલ ઇટાલિયા વાળી કરો. આ શું છે આ બધું? આવા મુદ્દાઓને ભાજપ ચગાવે છે, જોડે રહીને ચગાવે, કારણ કે જે વોટ કોંગ્રેસમાં પડતા હોય ના પડે. આ સ્પેશિયલી રાજનીતિ છે. હવે રાજુભાઈ કરપડાની રહી વાત તો એ આ પોતે ખુલાસા કરશે ત્યારે ખબર પડશે, પરંતુ હજુ પણ એક બે એવા રાજીનામા છે કે જે પડવાની વાટ જોઈને બેઠા છે આમ આદમી પાર્ટીમાંથી. જોઈએ રાજુભાઈ કરપડા માટે કોંગ્રેસ ને ભાજપ બંને લાલ જાજમો પાથરી જશે, ખેંચતાણ ચાલુ હશે, કઈ બાજુ જાય છે એ એમને જોવાનું રહ્યું. પરંતુ આજે તો આમ આદમી પાર્ટીની એક વાસ્તવિકતા આખી ટેબલ ઉપર રાજુભાઈ કરપડાએ દુનિયા સામે મૂકી દીધી છે. મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.